બાળકો, આજે આપણે ભગવદ્ ગીતામાં જે કહેવાયું છે તેમાં પાઠ નંબર 5 સંતુલિત જીવનની વાત કરવાના છીએ. આ પહેલાં આપણે 4 પાઠ જોયા છે જે ભગવદ્ ગીતાને રિલેટેડ છે. ભગવદ્ ગીતા જે હવે ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓને ફરજિયાત એમને રિલેટેડ પાઠ ભણવાના છે. ગુજરાત સરકાર દ્વારા જે કહેવામાં આવ્યું છે એ પ્રમાણે આપણે આગળ વધી રહ્યા છીએ. પાઠ નંબર 5 સંતુલિત જીવન આપણે શરૂ કરી રહ્યા છીએ. આ પહેલાં તમે 4 વિડીયો જોવાનું ભૂલતા નહીં, જે તમને ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. જીવનમાં સંતુલિતતાનું ઘણું મહત્ત્વ છે. આહાર વિહારમાં કાળજી રાખવી, પોતાના કર્મો યોગ્ય રીતે કરવા, પૂરતા પ્રમાણમાં ઊંઘ લેવી અને જાગવું, આ બધું યોગ્ય રીતે કરનારને જ સાચો યોગ સિદ્ધ થાય છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા તન અને મનના સ્વાસ્થ્ય અંગે બોધ અપાય છે. આ એકમમાં મહાત્મા બુદ્ધ અને કોસલ દેશના રાજા પ્રસેનજીતના જીવનનો પ્રસંગ નિરૂપાયો છે. રાજા નિશ્ચિત થતાં આળસુ બને છે અને મેદસ્વી પણ છે. મેદસ્વીતા બચેની લાવે છે અને મહાત્મા બુદ્ધ તેમને સંતુલિત જીવન જીવવાનું શીખ આપે છે અને રાજા પાછા સ્વસ્થ થાય છે. અને ચાલો આ શીખ વિશે આપણે જાણીએ. તો શ્રી ભગવદ્ ગીતાનો જે શ્લોક છે, યોગ્ય આહાર વિહારવાળાને, કર્મોમાં યોગ્ય ચેષ્ટાવાળાને અને યોગ્ય પ્રમાણમાં ઊંઘનાર તથા જાગનારને દુઃખોનો નાશ કરનારો યોગ થાય છે, જે સિદ્ધ કરે છે. તો એની ઉપર એક વાર્તા હોય છે. એ વાર્તા ચિત્ર સાથે તમને આપેલી હોય છે. વર્ષો પહેલાંની વાત છે. ઉત્તર ભારતમાં કૌશલ મહાજનપદના વીર રાજા પ્રસેનજીતની ખ્યાતિ બધે ફેલાઈ ચૂકી હતી. આ પ્રસેનજીતની ખ્યાતિ બધે ફેલાઈ હતી. એમાં તમે જુઓ તો એક દિવસ મહામંત્રી દીર્ઘાચાર્યણે રાજા પ્રસેનજીતને સમાચાર આપ્યા, મહારાજા, શ્રવસ્તીના વિહારમાં મહાત્મા બુદ્ધ પધાર્યા છે. અરે વાહ, આ તો ધન્યતાની ક્ષણ છે. પાલખી તૈયાર કરાવો, અમે તેમના દર્શન કરીશું. મહાત્મા બુદ્ધ મોટા સંઘમાં પણ શાંતિથી રહી શકે છે, જ્યારે મને તો અંગુલીમાલે કેવો દુઃખી કરી મૂકેલો છે. તો રાજાએ પ્રણામ કરીને સ્થાન ગ્રહણ કર્યું. મહાત્મા બુદ્ધે અંગુલીમાલના હૃદય પરિવર્તનની વાત વિસ્તારથી કહી. રાજા આભાર માની પ્રસેનજીતે વિદાય થયા. થોડા મહિના પછી રાજા પ્રસેનજીતને અસુખ જેવું વર્તાવા લાગ્યું. સ્વસ્થ દેખાતા રાજા બેચેન રહેવા લાગ્યા. રાજકાજમાં પણ મન પોરવવાનું ભારે થઈ પડ્યું. રાજવૈદ્ય સ્ફૂર્તિ વધારવા, બેચેની ઘટાડવા જાત જાતની ઔષધિઓ આપી, પણ રાજાની સ્થિતિનો કોઈ સુધારો જોવા ન મળ્યો. તે કમને રાજકારણ ભાર ચલાવતા એક દિવસ મહારાજા નગર પાસેના વિહારમાં મહાત્મા બુદ્ધ પધારી રહ્યા છે. મહામંત્રીએ તો તાબડતોડ પાલખી તૈયાર કરાવી દીધી. સવારી ઉપડી. મહાત્મા બુદ્ધ, આપ આટલા મોટા સંઘમાં કેવી રીતે શાંતિથી રહી શકો છો? હું પણ મહાજન પદનો સ્વામી છું. કેટલો બેચેન છું, જાણે કે શરીરમાં ચેતના જ નથી રહ્યું. મારી સમસ્યાનો ઉપાય કરો પ્રભુ. તો રોજ સવારે એક કલાક નાના બાળક સાથે ખેલકૂદમાં વ્યતીત કરવો અને જમતી વેળાએ એક કોળિયો બચાવવો, એટલે કે એક કોળિયો ઓછું જમવું. આટલું બોલી બુદ્ધ ધ્યાનસ્થ થયા. રાજા પ્રસન્નજીતે બીજા દિવસથી બાળક સાથે રમવાનું શરૂ કર્યું. રાજા તો ઘડીકમાં જ થાકી ગયા, પણ મહાત્મા બુદ્ધને યાદ કરી રાજાને રમવાનું ચાલુ રાખ્યું. રાજાને હાફ ચડ્યો, પરસેવો થયો, થાક લાગ્યો, જ્યારે બાળક તો એવું ને એવું જ થનગનતું હતું. રાજા બાળકની ઉર્જા જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. રાજાએ માંડ માંડ કલાક પૂરો કર્યો. જમતી વખતે રાજાને એક કોળિયો ઓછો કરવાની ઈચ્છા ન થઈ, પણ મહાત્મા બુદ્ધ પ્રત્યેની શ્રદ્ધાના બળે દરેક વખતે એક કોળિયો ઓછું જમ્યા. એક કોળિયો બચાવવો એટલે ક્યાં કોળીએ અટકવું? થોડા સમયમાં જ તેમના જણાવ્યું કે હવે બાળક સાથે રમવા નથી હાફ ચડતો કે નથી થાક લાગતો. રાજા પ્રસન્નજીત પોતાની ઈચ્છાઓને ઉપરવટ થઈ મહાત્મા બુદ્ધનું સૂચનનું પાલન કરવા રહ્યા. કેટલા મહિના પછી બુદ્ધ જ્યારે ફરીથી શ્રવસ્તી પધાર્યા ત્યારે રાજા પ્રસન્નજીતે તેમને મળવા પહોંચી ગયા. સંતુલિત જીવનને લીધે સ્વસ્થ થયેલા રાજાને મહાત્મા બુદ્ધે સ્વસ્થ જીવનનો આશીષ આપ્યો. આ રીતે એક સંતુલિત જીવન જીવવા માટે હંમેશા આપણે શાંતિથી કામ કરવું જોઈએ. આવી રીતે આપણે પાઠ નંબર 6 સાથે પાછા મળીશું બીજા વિડીયોમાં.